કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસીય છત્તીસગઢ પ્રવાસમાં જગદલપુરમાં છે નક્સલીઓના ઘર તરીકે જાણીતા આ ક્ષેત્રમાં અમિત શાહ વિવિધ કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે આજે તેઓ તેજ जवानोंના પરિવારજનો સાથે મળશે જેમણે નક્સલીઓ સામેના ઓપરેશનમાં વીરગતિ પ્રાપ્ત કરી છે અને જવાનોને શ્રદ્ધાંજલિ પણ અર્પિત કરશે અને તેઓ વામપંથી ઉગ્રવાદ પર સમીક્ષા બેઠક કરશે કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા પહેલા જ નિવેદન આપવામાં આવ્યું છે કે તેમની સરકાર 2026 પહેલા દેશમાંથી નક્સલવાદને ખતમ કરી દેશે કે પરમે પાછળ એટલે મેને છત્તીસગઢ કે ગૃહમંત્રીજીકો કહાતા कि आप जहां जहां सरेंडर हुआ है वह सब राज्य में जाकर एक सबसे अच्छी पॉलिसी छत्तीसगढ़ की बनाए जिसको हम पूरे देश भर में रिप्लिका कर कर सरेंडर हथियारी युवाओं को पुनर्प्रस्थापित समाज में करने का एक नया पॉलिसी बनाए और कुछ ही दिनों में पॉलिसी भी अच्छे तरीके से तैयार होकर सभी राज्यों को हम भेजेंगे और इसके आधार पर भले दस साल पहले समर्पण किया है उसके जीवन को संवारने के लिए इसके परिवार को मजबूत करने के लिए आर्थिक रूप से उसको मजबूत करने के लिए भारत सरकार काम करे